હેલ્મેટના કડક નિયમની સામે સરકાર કૂણી પડેલી જોવા મળી રહી છે. તો જે નિર્ણય લેવામાં આવ્યો હતો હેલ્મેટ ફરજિયાત અને તેના વિરોધ થયો ને એવામાં રાજકોટમાં હેલ્મેટના કડક અમલની સામે સરકાર કૂણી પડી. ત્રણ ધારાસભ્યએ હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી. હેલ્મેટ મુદ્દે દંડની વસૂલાત હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવશે. મહત્વના સમાચાર છે. હેલ્મેટ મુદ્દે જનજાગૃતતા અભિયાનને પ્રાધાન્ય આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે અને રાજકોટમાં હેલ્મેટના કડક અમલના સામે કૂણી પડી છે સરકાર અને ત્રણ ધારાસભ્યએ હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ અત્યારે એવો હાલ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે લોકો હેલ્મેટ નથી પહેરતા તો તેમની પાસેથી દંડની વસૂલાત હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવશે અને આ સાથે જ હેલ્મેટને લઈને લોકોમાં જાગૃતતા આવે એ પ્રકારના અભિયાનને પ્રાધાન્ય આપવામાં આવશે.
બાબતે લોકોની વ્યાપક ફરિયાદમાં રજૂઆત આવી હતી. એ રજૂઆત અમે બધા જ લોકોએ સંઘવી સાહેબની રજૂઆત કરતા એમણે ખાસ એ જણાવ્યું છે કે આવનારા સમય માટે આ જ રીતે જનજાગૃતિના માધ્યમથી હજુ લોકોને સુરક્ષિત કરવાનું કામ ચાલુ રાખવામાં આવશે. એટલે કે લોકો વધુને વધુ સુરક્ષિત રહે એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે, પરંતુ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે, કોઈ પણ જાતનું એ લોકોને પ્રશ્ન થાય એવું કોઈ પણ કામ કરવામાં આવશે નહીં, પરંતુ લોકોની સુરક્ષા એ સરકારની સૌથી પ્રથમ પ્રાથમિકતા છે. હાલના તબક્કે હર્ષભાઈએ એવું કીધું છે કે આ જ રીતે હજી બે મહિના સુધી લોકોને પોતાની સુરક્ષા માટે થઈને જાગૃત કરવામાં આવશે. બે મહિના સુધી આ જ રીતે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે કે લોકો વધુને વધુ જાગૃત થાય, વધુને વધુ સુરક્ષિત થાય અને વધુને વધુ અકસ્માતોનું નિવારણ થઈ શકે એ એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે.